ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. ચા પણ મૂકી દીધી છે અને રુદ્રભાઈ ઉઠીને નાવા ગયા છે. આયુષબેન હજી સૂતા છે, કારણ કે એને ટ્યુશન સાંજનું છે. કોમ્પ્યુટર ક્લાસીસ પૂરા થઈ ગયા અને હવે એને કોમર્સના ટ્યુશન ચાલુ થઈ જશે એને, એટલે એને જવાનું 4:30, એટલે સૂતી છે. હમણાં જશે એમ તો એ બુક્સને એવું બધું લેવાનું છે એટલા માટે. અને આપણે જોઈ લઈએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
કેવું છે તમને?
નથી વાંધો, સારું.
હમ?
નથી વાંધો, સારું.
સારું છે.
મૂંઢ માર વાગ્યો, થોડું થોડું દુખે.
ચા થઈ ગઈ છે, ભાત પાણી મૂકી દીધું છે, ચોખા પલાળી દીધા હતા અને દાળ પણ મેં સાંજે પલાળી દીધી હતી રાતે. હિરેન જો મૂકે જ છે અત્યારે. ચાલો ચાલો, ચા પી લઈએ આપણે.
ચાલો.
બંધ કરી દો ગેસ, થઈ ગઈ છે ચા. ચલો, તમે લોકો ચા પી લઈએ છીએ અને ચા પીને પછી ત્યાં રોટલી માંડીએ, પછી મળીએ 12 વાગે. ચલો, રુદ્રભાઈ પણ નાહીને આવી ગયા છે ચા નાસ્તો કરવા. ચા છે, પાપડી ગાંઠિયા છે, બીજું શું છે એ?
Baby toss.
Baby toss છે. ચલો બધા નાસ્તો કરવા. જય શ્રી કૃષ્ણ. સરસ. ચલો, આયુષીબેન નાવા ગયા છે ને નાઈન ફ્રેશ થાય પછી એને મોરૈયા જવાનું છે એના બુક્સને લેવા. મળીએ પછી 12 વાગે. ચલો, 12 જેવો સમય થઈ ગયો છે. ટિફિન ઓલમોસ્ટ પતી ગયા છે બધા અને હિરેન જાય છે ટિફિન આપવા. અને રુદ્રભાઈ પણ ટ્યુશનમાંથી આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ હિરેન.
જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
જય મહાદેવ.
ચાલ. તું બધું તારું તૈયાર કરી રાખજે, પછી હું આવું પછી આપણે બનાવીએ.
ભટકા. જય શ્રી કૃષ્ણ બટા. આવી ગયો ટ્યુશનમાંથી? શું આપ્યું લેસન?
આને ધીમો કરો ને.
કાલે એક્ઝામ.
હવે તો લેશે અઠવાડિયું કીધું મને, તાર ટીચરનો ફોન હતો.
રુદ્રાને ચોપડા ભેગા ભેગા લેતો જ આવી સાજો. અત્યારે ના, હજી હું ટિફિન દઈને આવું પછી જ આવું તું હું નાઈ દીધું તારે, બરોબર?
2:10 જેવો સમય થઈ ગયો છે. કામ થોડુંક પતી ગયું છે, થોડુંક બાકી છે. અને આજે છોકરાઓએ તો પરોઠા, ચીઝ પરાઠા ખાઈ લીધા હતા. મારી કોઈ ઈચ્છા નહોતી જમવાની અને હિરેન જમવા બેઠા છે.
જમવામાં છે ચણાનું દાળ, ચણા દૂધીનું દાળનું શાક, રોટલી, દાળ ભાત, ચૂરમું બનાવ્યું છે. એ જમે છે, અમારે કોઈને જમવું નથી. કામકાજ પતાવીને પછી મળીએ. 3:30 જેવો સમય થઈ ગયો છે અને ફાઇનલી અમારે જો ઝીણો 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 વરસાદ આવી ગયો, તડકો અને વરસાદ બંને છે. તણી ગયા છે પપ્પા દીકરો, પણ એ પલળીને આવશે એવું લાગે છે મને. ઝીણો ઝીણો વરસાદ, તડકો એ છે અને વરસાદ પણ છે. બતાય તારા.
ચલો, મારે છે કે કરાવ ગુજરાતીની પ્રથમ ની ધોરણ 5ની, હું ધોરણ 5માં આવે ને. એક છે ગણિત ગમત અને એક છે હિન્દીની પાઠ્યપુસ્તક છે અને આ છે આસપાસની પાઠ્યપુસ્તક અને આ છે ઇંગ્લિશની. હજી મારે
હા, રુદ્રની ફેવરિટ ઇંગ્લિશ.
હજી સુધી આવી નથી સ્વાધ્યાય પોથી.
એ તો આવી જશે હવે,
2 દિવસ પછી
એ તો હજી
2 દિવસ
આવશે.
બે ત્રણ દિવસ પછી કીધું અંકલે, પછી હું ને ડેડી જશું લેવા.
પછી આવશે. સ્ટેશનરી આખી ઉપાડી એવા.
તો પછી
આયુષીના બતાય નામું ને નામાના મૂળ તત્વો અને ક્યાં ગયા
આ રે ઉભા રહો, આ રે જો.
અર્થશાસ્ત્ર,
નામના મૂળ તત્વ.
નામાના મૂળ તત્વો, અર્થશાસ્ત્ર
હા, એક આ છે, એક આ છે.
કઈ છે એ પ્રેક્ટિકલ
એ તો ઊંધાથી નહીં વચાતું. એક આ છે હજી
સેક્રેટરીયલ પ્રેક્ટિસ.
વાણિજ્ય વ્યવહાર અને સંચાલન,
અને એક આ છે.
નાણાં, નામના મૂળ તત્વો,
આ ને આ બે ભાગ આવે.
એ બે ભાગ આવે બેટા,
આ બે જોઈ લો, આ ભાગ બે છે, આ ભાગ એક છે, જોઈ લો. પોસ્ટર એ સેમ છે, જોઈ લો.
એ મેન ઈ જ આવે બેટા, નામાના મૂળ તત્વો.
નામ અને મૂળ તત્વ.
હજી એની ઇંગ્લિશ ને ગુજરાતી બાકી છે.
અત્યારથી આયુષીનું ભણવાનું સ્ટાર્ટ કરી દો.
બેંક લેનાર, બેંક ખાતાની અસર. સરસ, ચાલો બેન ભાઈના બેના છે ને અલગ અલગ કરી દો અને થપ્પા કરીને એક સાઈડ રાખી દે, પછી બધું ગોઠવી દઈશું આપણે.
હા,
બેયના ખાનામાં બેયના મૂકી દો.
વજન બહુ છે.
તારા લઈ લે આયુષી, રુદ્ર ખાલી આયુષી એના રાખી દે.
હા, ચોપડા તો તમે સેટ કરી દો.
ચલો, આયુષી બેન જાય છે ટ્યુશન ક્લાસીસ ચાલુ થઈ ગયા આજથી કોમર્સના, એને 4:30થી 5:30,
4:30થી 6,
6, 5:30 લખેલા છે આમાં.
6 થી
5:30.
એટલે એ ક્યારે થશે કે ક્યારેક એવું હશે તો એક્સ્ટ્રા બેસાડશે, બાકી 4:30થી 5:30.
કઈ વાંધો નહીં. ચાલો, ઓલ the best Ayushi બેન for your next journey, standard 11 and 12.
ભણો.
ધ્યાન રાખીને ભણો અને ભણીને ઘરે આવો.
એનો મતલબ શું હતો તમારો?
બસ ઈ એમ ધ્યાન રાખીને ભણો ને ભણીને ઘરે આવો.
હાલો બેટા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ગાડી ધીમે રાખજો, વરસાદ આવ્યો છે, સામેવાળાનું ધ્યાન રાખજો.
હા, આજુબાજુ જોજો. હા, સ્લીપ થઈ જાઓ એટલે.
અને બ્રેક ફૂલ લાગે છે એટલે મેં કીધું એમ હાવ ધીમે ધીમે હાંકજો. 5 મિનિટ ભલે ભૂગવા મોડું થાય, બરોબર?
ઓકે, બાય, જય શ્રી કૃષ્ણ. ચલો, 5:30 જેવો સમય થઈ ગયો છે. અમે લોકો ઉઠી ગયા છીએ. આયુષી ટ્યુશનમાંથી આવી ગઈ છે અને અમે લોકો ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ સાંજનો.
ચાલો બધા ચા નાસ્તો કરવા.
ચલો, તમે ફટાફટ ચા નાસ્તો કરી લઈએ, પછી સાંજની રસોઈની તૈયારી કરીએ અને સાંજે મળીએ પાછા રાતે 8:30.
રાધે કૃષ્ણ. 7 જેવો સમય થઈ ગયો છે અને મમ્મી રોટલી કરે છે. હા, અને મહેમાન પણ આવી ગયા છે.
મહેમાન અમારા ઘરે એટલે કોઈ આવતું નથી, કામ એટલે.
અને ડેડી શું કરે? ડેડી શું કરો તમે?
હા બટુ, હા ચટણી પતી ગઈ છે ને તો ખોલી અત્યારે મિક્સ કરું છું.
કઈ કઈ?
કાશ્મીરી રેશમ પટ્ટો ગોંડલ ઘરેથી આવી ને એ 20 કિલો થોડીક મિક્સ કરી લો.
અને આજે જમવા મેનુમાં શું છે?
મેનુમાં બેટા કેપ્સિકમનું સબ્જી છે અને દાળ ભાત શાક રોટલી.
રોટલી, ભાત ચડે છે, દાળ થઈ ગઈ અને શાક બનાવવાનું બાકી છે નહીં?
આજે મંગળવાર છે ને એટલે ટિફિન ઓછા છે, શાંતિ છે.
અને રાયગુનિયા કેવું?
લાગી ગયું ત્યાં વાંધો નથી, થોડું થોડું દુખે.
વરસાદ કેવો પડ્યો?
વરસાદ તો બહુ
અમારું તો ફુસકારો થઈ ગયો, અમારો તો ફુસકાર્યો થઈ ગયો.
થોડીક વાર આવી ગયો. પલળવા જવું હતું, બધું તૈયાર કરી લીધું, વરસાદ ઉયો ગયો. હા
બહુ બફારો થાય છે હવે.
તો વરસાદ આવી ગયો ને એટલે પવન નથી ને.
નીચે પવન છે પણ ઉપર નથી એટલો બધો આવતો. તો ચાલો આપણે મળીએ પછી નીચે ગાર્ડનમાં જઈએ ત્યારે. Bye bye.
8:30 જેવો સમય થઈ ગયો છે અને ટિફિનનું કામ પતી ગયું છે. ઘરનું કામ અડધું થઈ ગયું છે, અડધું જ બાકી છે અને અમે જઈએ છીએ નીચે ટિફિન આપવા. બાળા, તમારે આવવાનું છે?
યસ.
ચલો, હું આવી છું, ટિફિન આપતા આવીએ. પછી આવીને રુદ્રામ કહે છે મારે મેગી ખાવી છે, તો અમે એને ફટાફટ મેગી બનાવી દઉં અને કામ પતાવી લઈએ, પછી પાછા નીચે જઈએ.
11 જેવો સમય થઈ ગયો છે અને ડેડી, રુદ્ર અને બધા ક્રિકેટ રમે છે.
આમ આડી રાખીને ઉડાવવાની બકા.
રુદુ,
બચ્ચુ હાય. હાલ બચ્ચુ ફિલ્ડિંગમાં લાગી જા.
ક્યાં ગયો બોલ?
હાય બચ્ચુ, હાય કર.
ઓય બોલ ક્યાં?
આ ખબર નથી, મારી કીધું બોલ મળતો જ નથી.
તો આ લોકોનો બોલ ખોવાઈ ગયો.
11 વાગી ગયા છે ને નીચે તો ક્યારના આવી ગયા છીએ. અમે લોકો ઓલી સાઈડ બેઠા હતા અને રુદ્રના આ બાજુ રમતા હતા બધા. અને રુદ્રભાઈનો બોલ ખોવાઈ ગયો છે, બધા ગોતે છે. જો એની ટીમ બધી ગોતવા ગઈ છે બોલ, પણ ક્યાંય બોલ મળતો નથી. આખી સોસાયટી અડધી ફરી લીધી પણ ક્યાંય એનો બોલ મળ્યો નહીં. તો હવે એનો બોલ ગોતે છે. બોલ મળી જાય તો સારું છે. એક બોલ ખોવાનો તો એક મળી ગયો. મળ્યો સાહેબ? ચાલો તો એ લોકોને બોલ ગોતવા દ્યો, આપણે બેસીએ. ચલો આપણે બધા એને પૂછીએ મેચનું શું હાલ છે આજે, કોણ જીતવાનું કોણ
આરસીબી RCB
RCB
છે?
RCB RCB.
RCB.
સરસ. ચલો આરસીબી જીતે તમારે બે આઈસ્ક્રીમ ખવડાવવાની.
એ ભાઈ હા, ચાલો ચાલો ફાઇનલ. તું પંજાબ ને તો હા, તો આપણે એવું કેમ કે તારે ખવડાવવાની હોય ભેગી લે.
હું આરસીબી છું.
બધાને ભેગું ખાવાનું,
પણ કોઈ વિરુદ્ધમાં હોય તો મજા આવે ચેલેન્જ કરવાની. વિરુદ્ધમાં કોઈ છે જ નહીં, બધા આરસીબી બાજુ જ
બધાને ભેગું ખાઈ લેવાનું.
એટલે આપણે એમ જ કહેવાનું કે ઈ જ જીતે એમ.
છે. આરસીબી જ જીતશે ઓબ્વિયસલી, કેમ કે 28 બોલમાં 70 રન કરવાના.
હા સરસ સરસ,
તને શું લાગે?
જીતી જશે.
28 બોલમાં 70 રન કરવાના તો નો જ થાય ને.
ના થાય તો બે શાંતિથી. સરસ, ચલો તો બેસીએ. છોકરાઓ આવે પછી પાછા જોઈન્ટ થાય. હવે બોલ ગોતવા ગયા છે, એનો બોલ તો ચાંગોદર જાય છે. હાલતા હાલતા ચાંગોદર જશે એ બધા. ચાંગોદર થી કા મળશે ને કા પછી લાવશે નવો, એવું કરશે.
ખબર નહીં કોને નાખ્યો, કઈ બાજુ વયો ગયો.
પણ એક તો બોલ મળ્યો ને, એક ખોવાઈ ગયો તો એક મળી ગયો એને. તો જ્યાં સુધી એનો બોલ નહીં મળે ને ત્યાં સુધી જપ નહીં આવે એને.
હેલિકોપ્ટર પાછળ પાછળ
ચાલો મિત્રો, તો ફાઇનલી અમારા રુદ્રાભાઈની ટીમ જીતી ગઈ આઈપીએલ સીઝન 18.
મારી
આમ તો અમારા બધાયની રુદ્રભાઈએ બહુ સેલિબ્રેશન કરી લીધું ને હજી એને અંદરથી હે ને ઓલા આમ ઉભરકા આવે છે, હજી એને રાયડું નાખવી છે, પણ હું બધી
આરસીબી ઉમાટરા ઉપડે છે.
17 વર્ષ પછી આરસીબી જીતી.
સોસાયટી છે એટલે. હા હા, તારે કેટલા વર્ષ થયા બેટા?
છી હોય માર તો હજી 12મું બેસે હજી તો.
હા હા, જીતી ગઈ ને?
બિચારાને શું કરવાનું, જીતી ગઈ કોહલી.
હા, તો વાંધો નહીં. ચાલો હવે આમ પ્રોગ્રામ બને છે ધીમે ધીમે, પણ એક પાર્ટી અમારી હુઈ ગઈ છે
ભૂલ ગઈ છે, ઉઠાડવા જવાની ઈચ્છા છે અમારે.
પ્રકાશ અંકલ.
એટલે મેળ આવતો નથી.
તમે એમ પાણી નાખજો, જાઓ સાહેબ, તમે
કે બધા નાસ્તો કરવા જવાની ગણતરી હાલે છે.
આમાં નાસ્તો ઈચ્છા છે.
જાઓ પાણી નાખજો માથે, પણ ઉઠાડી આવો.
જો
જઈએ સનાતન, જઈને ચા
સનાતન જઈએ, ચા પીએ.
અને મસ્ત આમ જે કહેવાય ને કુદરતનું મહાદેવનું એસી ચાલુ થઈ ગયું છે, એટલે કોઈ ઉઠવાનું નામ નથી લેતું અમારા અહીંથી.
પવન છે.
તો મસ્ત ઠંડો ઠંડો વાયરો વાય છે, ધીમો ધીમો વાયરો ને.
જાઓ અહીંયા સનાતન જાઓ, ચા પીવાની.
હા હા, જો અમાર રુદ્રભાઈ વિરાટ કોહલી 3 બોલ બાકી હતા તો રોવા માંડ્યા હતા, અમારા રુદ્રભાઈ ને જર્જરી આવી ગયા હતા.
આ તો આવી જ જાય ને યાર હવે.
તો યાર પછી ઇમોશન એમ.
વર્લ્ડ કપ લેવાનો.
તો
ફાઇનલમાં હતા પાછા આપણે કે
આઈપીએલ નો કપ આવી ગયો નહીં રુદુ? અમારા ઘરમાં આવ્યો હોય એવું જ થઈ ગયું તું આમ તો,
માહોલ તો એવો જ થઈ ગયો હતો.
માહોલ એવો જ હતો યાર. અમારા શરતો લાગી ગઈ હતી લાખો કરોડો ની હમણાં આઈ ના.
ફટાકડા લાવાય પણ હજુ દુકાનો બંધ થઈ ગઈ.
હા, એવું છે. ચાલો તો હવે ધીમે ધીમે ઉપર પ્રસ્થાન કરીએ, પછી મેડમ અમારે બ્લોગ નો એન્ડ કરશે, ત્યાં સુધી જોડાયેલા રહેજો. desi.com. હાલો બધાય લેટ નાઇટ પાર્ટી, નાસ્તો કરવા.
આરસીબી જીતી એની માટે પાર્ટી.
આરસીબી વિનર થયો એના માટે મેં પહેલા જ કહી દીધું હતું કે આરસીબી જ જીતશે.
મેં તો ને આખા બે બે અઠવાડિયા પહેલા જ કીધું હતું આરસીબી
હા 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 ભાઈ, હા યાર,
જુઠ્ઠા તો ખબર નથી કે મેચ હતી. અત્યારે મેં કીધું
ચાન્સ હતી.
રાખ ને.
7 વાગે મેં કીધું તો એ ખબર પડી હતી.
અરે પણ હા કહી દે ને, આપણે ક્યાં નુકસાન
પોતાની.
હા, તો આવો જીતી તો જીતી ને.
જવાનું? એ જીતી ગઈ, નુકસાન તો મને ગયું ને. અટાણ રાતે ઉઠીને જવું પડ્યું લેવા.
અરે આપણે નીચે જવું હતું, પ્રકાશ હતા નહીં એટલે, નકર તો જાતું જ તે.
એ ઉતા હતા ને ભાઈ, એક ગાડીમાં આપણે 6 જણા નો જઈ શકીએ ને, એવું થાય.
બહાર જવું તું પણ એ હુતા હતા એટલે.
હા, નકર રાત જાતા આપણે ઉજાલા.
સરસ, તો ચાલો હું ખાવ, એટલે પછી કઈ ચટ થઈ જશે અહીંયા તો.
સાચું એન્ડ કરી નાખો.
સરસ, ચાલો તો હું નાસ્તો પછી કરું, પહેલાં બ્લોગનું એન્ડ કરી દઉં. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ સજેસ્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો મારા ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું પાછા કાલે નવા બ્લોગ સાથે, નવી ઉર્જા અને એનર્જી સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ બધાને.